વરસાદના કારણે ઘેડનું ગળું ઘોંટાઈ રહ્યું છે ત્યારે ખેડૂતો લાંબા સમયથી પોતાના પ્રાણ પ્રશ્નોની રજૂઆત કરતા રહ્યા છે, પરંતુ સાંભળે કોણ તેને લઈને સવાલ વચ્ચે આ વખતે ફરી ચોમાસામાં ઘેડ પંથકનું ધોવાણ થઈ ગયું છે. આ તમામ સ્થિતિની વચ્ચે પાલ આંબલિયા આગેવાની લઈ આ વખતે લડી રહ્યા છે. આજે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે શું થયું ઘેડના ખેડૂતો દ્વારા તેના વિશે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ અને પોરબંદર આ બંને જિલ્લામાં વચ્ચે વહેંચાયેલું ઘેડ પંથક, કે આ ઘેડ પંથકની ઓળખ પણ આગવી બની ગઈ છે કે વરસાદ આવે અને ધોવાણ થઈ જાય મહિનાઓ બાદ પણ ખેતરમાંથી પાણી ખાલી ન થાય તેને ઘેડ પંથક કહેવાય. આવી ઓળખ એટલા માટે મળી છે કે રાજ્યની સરકારોએ ક્યારેય તેની કદર નથી કરી કે દરકાર નથી કરી કે આ ખેડૂતો માટેની ચિંતા નથી કરી. આ વખતે પણ ઘેડ પંથકની દયનીય હાલત બની અને ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. ત્યારે ખેડૂત આગેવાન પાલ આંબલિયા આજે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે 40 જેટલા ગામના ખેડૂતોને લઈ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. શું કરી છે રજૂઆત, સાંભળો.
ઘેડના પ્રાણ પ્રશ્નો સમાન એ જે પૂરનો ઉકેલ આવે એના માટે અમે આજે ચાર માંગો લઈ અને કલેક્ટર શ્રી જુનાગઢ પાસે આવ્યા હતા. અમારી પહેલી માંગ એ છે કે ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, દરેક બજેટમાં ઘેડ માટે અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડનો જે આ પૂરનો પ્રશ્ન છે એનું કાયમી નિરાકરણ આવે. ત્રીજી માંગ એ છે કે ઘેડનામાં આ વર્ષે જે પાક નુકસાની થઈ છે, જમીન ધોવાણ થયું છે, એના માટે ઓછામાં ઓછું 500થી 600 કરોડનું પેકેજ આપવામાં આવે. અને ચોથી માંગ એ હતી કે આ બાબતે જે ઉબેણની અંદર કેમિકલ ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે. આ ચારેય માંગોમાં બે માંગ પેલી છે એ નીતિ વિષયક છે, એટલે સરકારને 2 મહિનાની મુદત આપી છે. છેલ્લી બે માંગ છે એમાં સરકારે અઠવાડિયાની અંદર અમને નિર્ણય આપવાનો થાય, નહીંતર અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ કરીશું.
તમે સાંભળ્યું એ પ્રકારે પાલ આંબલિયાની માંગણી છે કે આ વખતે ખેડૂતોને જે નુકસાન થયું છે તેના માટે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. અગાઉ જેમ ઘેડ વિકાસ સમિતિ કાર્યરત હતી તે પ્રકારે હવે ઘેડ વિકાસ નિગમની રચના કરવામાં આવે, અલાયદું ફંડ આપવામાં આવે અને આરસીસીની વોલ કરી પ્રોટેક્શન દિવાલથી ખેડૂતોના ખેતરને આ પાણીમાં ધોવાતા બચાવવામાં આવે. આ પ્રકારની રજૂઆતો અનેક વખત થઈ ચૂકી છે. જોઈએ હવે આ પાલ આંબલિયા જે પ્રકારે લાંબા સમયથી આંદોલનના આ મંડાણ કરી ખેડૂતો માટે લડાઈ લડી રહ્યા છે તેમાં શું ઘેડના ખેડૂતોને લાભ મળે છે કે કેમ? હવે ઘેડના પ્રાણ પ્રશ્ન પર સરકાર કામ કરે છે કે કેમ, કે પછી અગાઉની માફક જ આ ઘેડ પંથકના ખેડૂતોને ચોમાસું આવે ત્યારે જીવ તાળવે ચોંટાડીને રાખવાના છે. આ જ પ્રકારના સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. માટે જોડાયેલા રહેજો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.